નમસ્કાર મિત્રો, Digital Creator Vishal YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખેડૂત નોંધણી કેવી રીતે ચેક કરવાનું તે આપણે જાણવાનું છે. એટલે કે તમારું ફાર્મર રજિસ્ટ્રેશન થયેલું છે કે નહીં તે ચેક કરવાનું છે. એ કેવી રીતે ચેક કરાય તેના વિશે આપણે આ વિડીયોમાં જોવાનું છે. પણ પહેલાં તો આપણે જાણીએ કે આ ફાર્મર રજિસ્ટ્રેશન શું છે. એટલે કે આજે આપણે જે વાત કરીએ તે Agristak પોર્ટલ જે ગવર્મેન્ટનું વેબસાઇટ છે, તો તે પોર્ટલ પર તમારી ખેડૂત નોંધણી થઈ કે નહીં થઈ એ કેવી રીતે ચેક કરવાનું તેના વિશે વાત કરવાની. પણ ખેડૂત નોંધણી છે શું? હવે એગ્રીસ્ટેક Agristak પોર્ટલ પર બધા જ લોકોએ, એટલે કે જેમના પણ સાત બારમાં નામ હોય તો એ તમામ ખેડૂત ખાતેદારે ખેડૂત નોંધણી કરવી ફરજિયાત છે. અને તેમાં પણ ખાસ કરીને જેમને બે હજાર રૂપિયાનો હપ્તો મળે, પીએમ કિસાનનો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાંથી જે બે હજારનો હપ્તો મળે, તો એમણે તો ફરજિયાતપણે આ કરવાનું જ છે. અને જેમ જે લોકો બે હજારનો હપ્તો લેવા માટે પણ ઓનલાઈન ફોર્મ ભરવાના હોય તો તેમણે તેમને તો પહેલાં તો ફાર્મર રજિસ્ટ્રેશનની આઈડી માંગતા જ હોય છે, એટલે તેના વગર તો ફોર્મ ભરાતું જ નથી. એટલે તમારે કમ્પલસરી રીતે આ ફાર્મર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. હવે આ Agristak પોર્ટલ પર તમે ફાર્મર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું તેના વિશે તમે વિડીયો બનાવ્યો છે, એટલે કે જાતે પણ તમે કરી શકો તેના માટેનો વિડીયો બનાવ્યો છે. હું જે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકી દઈશ, તે તમે જાતે પણ એ કરી શકો. હવે ખેડૂત નોંધણીથી શું થાય એ વિશે આપણે જાણીએ તો ખેડૂત નોંધણીથી આગળથી જે ખેડૂતને જે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય, જેમ કે જે ખેડૂતને લાભ મળવાના હોય તો તેના માટે ખેડૂત નોંધણી ફરજિયાત છે. અને અત્યારે વાત કરીએ તેમ પીએમ પીએમ કિસાનના જે હપ્તા માટે તમે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય તો તમે તેના માટે ફાર્મર રજિસ્ટ્રી કરવું જરૂરી છે અને તેના માટે ફાર્મર આઈડી પહેલાં માંગતું માંગે જ છે, એટલે તમારી ફરજિયાત રીતે કરવાનું છે. અને આગળ જતાં જે કંઈ પણ ખેડૂતને લાભો મળશે તેના માટે આ ફોર્મ એટલે કે ખેડૂત નોંધણી કરવું જરૂરી છે. અને સિમ્પલ સિમ્પલ લેંગ્વેજમાં આપણે કહીએ કહીએ તો સાત બારમાં જે તમારું નામ છે અને તેની સાથે તમારા આધાર કાર્ડ જોડવાનો, એટલે એક જાતનું કેવાયસી કર્યું કહેવાય, એ ટાઈપનું એકદમ સિમ્પલ લેંગ્વેજમાં સમજીએ તો એ રીતે કહી શકાય. એ રીતે તમારે બધાએ કરવાનું રહેશે. હવે એ વાત નોંધ લેવા જેવી છે કે આ ફાર્મર રજિસ્ટ્રેશન જેમને બે હજાર રૂપિયાના હપ્તા મળે તેમને જ કરવું એવું છે? ના, એવું નથી. જેમનું નામ સાત બારમાં છે એમણે પણ આ કરવાનું છે. એટલે કે બધા જ ખેડૂત ખાતેદારે પોતાની નોંધણી કરવાની છે, એક ફાર્મર આઈડી મેળવવાની છે. અને જેમને બે હજાર રૂપિયાના હપ્તા મળે છે એમણે તો આ ફરજિયાત રીતે કરવાનું છે, કેમ કે આગળ જે હપ્તો તમને મળશે તો તેના એના બેઝ પર તમને મળશે કે તમારું ફાર્મર રજિસ્ટ્રેશન થયું છે કે નહીં. હવે વાત કરીએ ફાર્મર રજિસ્ટ્રેશન તમારું કોઈએ કોઈએ કર્યું હોય તો તેમને ખબર કેવી રીતે પડે કે તમારું એપ્રુવ થયું કે નહીં થયું? ફાર્મર રજિસ્ટ્રેશન તો કર્યું, જેમ કે મારી પાસે કોઈ કસ્ટમર આવતા હોય તો તેમને પૂછતા હોય કે મારું ફાર્મર રજિસ્ટ્રેશન તો કરી ગયેલા છે, પણ મારે ખબર કેવી રીતે પડશે કે ફાર્મર રજિસ્ટ્રેશન થયું કે નહીં થયું? હવે તે તમારે જાતે જ કેવી રીતે કરવું તે પણ તમને હું કમ્પ્યુટરની સ્ક્રીન પર બતાવીશ કે તમારે જાતે જ ઘર બેઠા પણ તમે ફોનમાંથી કરી શકો કે તમારું ફાર્મર રજિસ્ટ્રેશન કરેલું છે પરંતુ એપ્રુવ થયું કે નહીં થયું તે તમારે ચેક કરવું હોય તો, અથવા રિજેક્ટ થયું હોય, એપ્રુવ થયું હોય, અથવા તો તમારું પેન્ડિંગમાં છે, એ રીતે સ્ટેટસ ચેક કરવું હોય તો તે પણ તમે આ પોર્ટલ પર જઈને કરી શકો. તે ગવર્મેન્ટની પોર્ટલ ગવર્મેન્ટનું પોર્ટલ છે. તો અહીં હું કમ્પ્યુટરની સ્ક્રીન પર બતાવું તો તે તે રીતે તમે જાતે પણ ચેક કરી શકો. તો આપણે કમ્પ્યુટરની સ્ક્રીન પર જઈએ તો તે તેના માટે સૌથી પહેલાં તો તમારે શું ધ્યાન રાખવું છે, તમારે આધાર કાર્ડ એક આધાર કાર્ડ નંબર સાથે રાખવાનો હોય છે. એ આધાર કાર્ડ નંબરથી તમે ચેક કરી શકો. તો કમ્પ્યુટરની સ્ક્રીન પર જઈએ કે કેવી રીતે આપણે આગળ કરીએ. હવે આપણે કમ્પ્યુટરની સ્ક્રીન પર આવી ગયા. હવે કમ્પ્યુટરની સ્ક્રીન પર શું સર્ચ કરવાનું? આપણે ગુજરાત માટે તો G J F R dot Agristack dot G O V dot in આ વેબસાઇટ છે, એ તમારે સર્ચ કરવાની છે, બીજી કોઈ વેબસાઇટ નથી. એટલે આ જ વેબસાઇટ પર તમારે આ સર્ચ કરવાનું છે. અહીં એન્ટર કરીએ. એન્ટર કરતાની સાથે જ એની જે ડેશબોર્ડ હશે, એટલે કે હોમ પેજ છે વેબસાઇટનું, તેના પર આવી જશું. હવે ડેશબોર્ડ છે અને ચેક એનરોલમેન્ટ સ્ટેટસ, એટલે તમે જે એનરોલમેન્ટ કર્યું હશે, એટલે તમે જે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરી હશે એ તમારે અહીં ચેક કરી શકાય એનરોલમેન્ટ. હવે તમે જ્યારે નોંધણી કરી હશે તો એનરોલમેન્ટ આઈડીનો એક મેસેજ આવ્યો હશે, તેનાથી પણ તમે અહીં નાખીને ચેક કરી શકો, અથવા તો તમારો આધાર કાર્ડ નંબર. મારી પાસે આધાર કાર્ડ નંબર છે તો આધાર કાર્ડ નંબરથી ચેક કરીને દઈશ કે તમે એમનું ફાર્મર રજિસ્ટ્રેશન થયું છે કે નહીં. હું આધાર કાર્ડ નંબર એન્ટર કરી દઉં અને ત્યારબાદ એના માટે કોઈ ઓટીપી જતો નથી, ડાયરેક્ટ તમને અહીં બતાવશે કે કેવી રીતે તમે કે તમારું સ્ટેટસ શું છે. હા, આધાર કાર્ડ નંબર નાખી દીધો. હવે ચેક કરી નાખીએ. ચેક કરતાની સાથે તમારો આધાર કાર્ડ નંબર આવશે, central I D, approve status, approve સ્ટેટસમાં તમારું એપ્રુવ થઈ ગયેલું છે કે નહીં તે તે આવશે, અને ફાર્મર નેમ, ફાર્મર નેમ અને એનરોલમેન્ટ ડેટ કઈ નાખેલી છે, તે એપ્રુવ ક્યારે થયું છે તેની વિગત અહીં આપેલી છે. અને ધારો કે એપ્રુવ નહીં થયું હશે હશે તો રિજેક્ટ થયું હશે, રિજેક્ટ નહીં થયું હશે તો પેન્ડિંગમાં છે. આ રીતે તમારું સ્ટેટસ અહીં બતાવશે કે એ રીતે તમે જાતે પણ કરી શકો. તો મિત્રો, આ નોંધણી બધાએ જ કરવાની છે અને કરાવી લેવી, જેથી કોઈ જાતના તમને કોઈ ઇસ્યુ નહીં આવે, તમને જે કંઈ લાભ મળતા છે તે આગળ પણ મળતા રહેશે, એ રીતે છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, કામનો લાગ્યો હોય તો જરૂર લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને તમને જે કોઈ આગળના ટોપિક કે જાણકારી મેળવવી નહીં હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો કે આ ટોપિક પર વિડીયો બનાવો, તો એ પ્રકારે તે પ્રમાણે હું વિડીયો બનાવીશ. તો આગળના વિડીયોમાં મળશું, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.